બીજી વાર થયા તોય બા વયા ગયા. પહેલી વાર શું થયું ખબર? પહેલી વાર લગ્ન થયા ને, વ્યવહાર જોવા ગયા ને, આ હકીકત બેઠા અહીંયા આવી તો સંતરામ, એ માઇક આપો તો. ખોટું બોલે ને એ પૈણા એ બેન, ખોટું નહીં બોલવાનું. સંતરામ લે માઇક. પહેલી વાર તું જોવા ગયો અને દીકરી પાણી લઈને આવી, તે શું કીધું?
પેલા મારા બનેવી જોવા લઈ ગયા હતા, તે સાથ દેવા આવ્યા ને.
લાંબુ નહીં, ટૂંકું પૂછવે નહીં.
હા, એટલે રકાબી સલકાઈ જવા આવી હતી, બેન કહી દીધું મેં, બસ બેન.
જોવા તારા બને જ લઈ બે દાદા મંદિર વગાડવાનું. એટલે તમને એમ કે ભોળાનાથ જ ભેળા ભૂત રાખે, અમે નહીં રાખતા હોય એમ. ભાગશાળી છો બેન, કીન તો સટકી ગયો. આમાં ઘણાને પૂછ, હજી નકુસામાં આંગળીઓ નથી નીકળી. અમારે એક ભાઈને લગ્ન થયા ને, એટલે ત્યારે તો શું હતું, જોવાનો તો રિવાજ જ નહોતો. આ તો આ છોકરાઓ ભાગશાળી છે અત્યારે, ભાગશાળી શું હે, ભલે ઓલા સાહેબ સાથી ઠોકીને કહું, ભલે જોવાનો રિવાજ નહોતો, માવતરે જે લગ્ન કર્યા, માવતર ઉપર ભરોસો. અને આ દેશની દીકરીઓને પગે લાગીને કહું, બાપ તમારા માવતર ઉપર ભરોસો રાખજો કે મારા માવતર જે કરતા હશે એ સત્ય જ કરતા હશે. અને તમે તમારા માવતરને સુખી ન કરી શકો તો મુબારક, પણ એને દુઃખ દેવાનો તમારો કોઈ અધિકાર નથી. અને આ દેશમાં દીકરી દીકરાઓએ જેણે એના માવતરને દુભાવ્યા છે એ પછી ગમે ત્યાં વયા જાય, એ સંસારમાં કોઈ દી સુખી ન થઈ શકે, ન થઈ શકે ને ન થઈ શકે. અને જે છોકરો એમ કે આપણે ભાગી જાય એ કાફરના પેટનો જ હોય. જે જેના માવતરથી વિરોધ કરાવરાવે એ પ્રેમ ન હોઈ શકે, કપટ હોય. પ્રેમ ભેગા કરે. પ્રેમ આનંદે એટલું કે દેવરા મારા બાપે ઢોલરા સાથે સંબંધ કરી નાખ્યો કે ગાંડી થામાં યાદમાં જીવી જાહું, પણ માવતરને ઠેસ ન પહોંચાડાય. એની સૌરાષ્ટ્રની રસધાર નોંધ લે, એની મેઘાળી નોંધ લે. એ ફેમલા ફેમલીની વાતો નથી. આ પ્રેમ.
એટલે અમારે ઓલાને સંબંધ ત્યારે તો ખરેખર જોવાનું તો હતું જ નહીં, અને ફેરા ફરતા ત્યારે લાજ કાઢીને સાહેબ મોઢું ક્યાં દેખાતું. હા, એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી ભાઈ છે જે હોય. ઘણાને તો એવા ભટકાણા એમ કેમેરાવાળા કે અહીંયા જોવો, એની સામું જ જોતા પણ એમ લાગે આમ તો એમાં કઈ ખોટું નથી, ઈશ્વરે જે આપ્યું એ સ્વીકારો. પણ લીલુભા સાચી ઠોકીને કહું કે વડીલોએ જે સંબંધ કર્યા હતા એનો અત્યાર સુધીનો સિથરભાઈ એક પણ છૂટાછેડાના કેસ નથી બન્યો હો સાહેબ. કારણ કે એ જાત જોઈને આવતા હતા, જુવાર જોઈને નહોતા આવતા. અને અત્યારે જોઈને કર્યા એમાં ઘણા, કારણ કે હામ હામાં ખોટા આંબલે આંબલી દેખાડ્યા. ભાઈ કંપનીમાં નોકરી કરતા હોય, અહીંથી આ ભાઈનો બંગલો છે, પોતા મારે ભાઈ, પણ સંબંધ કરવા હાટુ કહી દે ભાઈનો બંગલો બહુ ખરું. અને જોવા જાય તો ઓલાય તે તમને કોઈ વાટા પ્લાસ્ટર કરીને બ્યુટી પાર્લરમાં આટો મારીને આવ્યા હોય, ઐશ્વર્યા રાય જેવા થઈને આપણે આમાં બેઠા હોય. હા, તમારે ઓલાને લગ્ન થયા તો જોઈને તો કર્યો નહીં, તો વડીલોએ સંબંધ કર્યો, પણ ગાંગો થયેલો કારે ઘરના જોઈ લો, ઘડીક આમ જાય ઘડીક આમ જાય, મહેમાનને જમાડી લ્યો. જ્યાં એકાંત મળ્યો એટલે જેમ જોકમાં બકરું જાય એમ રૂમમાં ગયો, તો ગણે થાપના પાસે મોઢું બેઠેલું. નમસ્તે બેટા. ત્યાં ગયા ને આમ પડાળ ખોલ્યા અને ઓલા નાની ભાઈ આમ જોયું, ક્યા બાત હે, ક્યા બાત હે, ઓહો હો, ડુંગળી જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, લીંબુ જેવડો અંબોડો, સકરિયા જેવી આંગળીયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાન રહી ગયો છે એ વખતની માથે. આખું દાંત બે તબકે ને એમાંય બાઈએ જડવજડ દાંત કાઢ્યા તો ઘૂરી ખાઈને પડી ગયો પગ કે હોય બાપા, આની હાટું બેન્ડ વાજા વાગ્યા, આની હાટું ડીજે પડી ગયો. ઓલી દીકરી નવી નવી ને દીકરીને ચૂકા રોયાને વાય આવતી લાગે, તેણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું મોઢા ઉપર. 15 મિનિટ ઓલો ભાનમાં આવ્યો. ત્યારે ઓલી દીકરી એટલું બોલી, આ હાવ આમ શું કરો?
પરણીના ઘરમાં હાલે આવું, કાલ હું હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે અને ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાજે, આમાં કોણ ભડના દીકરો તારી હામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, મને જીવવા દો, હું કલ્પનાની મૂર્તિ બનાવીશ તારી. ના, આ જોક છે, પણ આ દેશ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. આ દેશ જો રૂપનો દેશ હોત તો રાઘવેન્દ્ર સરકારની મૂર્તિ વ્હાઈટ પથ્થરમાં બની હોત. આ દેશ રૂપને પૂજનારો હોત તો કૃષ્ણને કાળા ન કીધા હોત. આ દેશ રૂપને પૂજનારો હોત તો ગરવા ગણેશની સ્થાપના કોઈ ન કરતો હોત. ગણેશ ભગવાનનું રૂપ નથી, એ ગુણોનો પતિ છે. આ દેશ જો રૂપનો પૂજનારો હોત તો હનુમાનજીની સ્થાપના આપણે ન કરત, કારણ કે વાનરાકારમ છે, પણ બુદ્ધિમતામ વરિષ્ઠમ છે, જેની પાસે બળ અને તાકાત. આ દેશ રૂપને પૂજનારો હોત તો મારો કૃષ્ણ કુબજાને પ્રેમ ન કરતો હોત. આ દેશ ગુણને પૂજનારો છે. આ દેશ બપોર બપોર સુધી બાપુ આપણા ઘરેલે આપણી માવું વાડીએ નહોતી જાતી, એકને ફરજિયાત ઘરે રહેવું પડતું હતું. શું કામ કે હજી ઠાકર મંદિરના પૂજારી હજી ભિક્ષા લઈને ગયા હોય તા તો મારા ભોળાનાથના પૂજારી નમો નારાયણ કરીને ઊભા હોય, હજી એ ભિક્ષા લઈને જાય તા તો બાપુ અમારો કૃષ્ણનો રાધે કૃષ્ણ કરીને વૈષ્ણવ સાધુ આવીને ઊભો રહ્યો હોય, કા રામાનંદે આવીને, આ ત્રણ સાધુ તા તો બાર ગામથી કોઈક રાવણ અથો લઈને ગાતો ગાતો આવ્યો હોય. બપોર બપોર સુધી તો બાપુ ભિક્ષાઓ હાલતી હતી. અરે છોડો, જેદી કોઈ ઘરે ન આવ્યું હોય ને ત્યારે મેં જોયું છે સાહેબ, આપણા ઢોરને હક ન હોય કે આજે આપણા ફળિયામાં કોઈ આવ્યું કેમ નહીં. એમ કહેવા ગયો સાહેબ, સહેલી વાત કહું કે આ દેશમાં પ્રથમ ગુરુ હોય તો આપણી માં છે. પ્રથમ. એ છોકરો બે જાવ, બે ઓય બે જાવ, બે જાવ, ક્યાં ભાગ્યા તમે? આ તમારે હાટું તો તળેલા નાખું છું. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું, હા બાળકોની એકાદી વાત લઉં ન કરે એમ થાય કે આ મારો અમારી કે વાત ન લાવતા. હજી હું લગ્ન ગીત ગાવાનો છું.
હે મારા એકવાર એકવાર તારી હાશવણ ઉપર હું વારી ગયો છું યાર. એકવાર મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે. વધાવો તાળીઓથી વધાવો. કેટલું ભણો? હે, 10મું. વાહ વાહ વાહ, શાબાશ શાબાશ. બસ આમ હોવું જોઈએ. આજી યોચી ખાએંગે જે નહીં નહીં નહીં, માખણના લોંદા ઉડાડેંગે. અને પગે લાગીને કહું, આ દેશના યુવાનમાં મોઢામાંથી કા માખણની વાસ આવવી જોઈએ ને કા ગાયના દૂધની વાસ આવવી જોઈએ સાહેબ, તો જ ગૌરવ વધશે. છોકરાને સાહેબે કીધું કે બેટા, ઘટના કોને કહેવાય, દુર્ઘટના કોને કહેવાય? એટલે ઊભો થયો છોકરો, સાહેબ આ ધરતીકંપ થાય ને આખી નિહાળ પડી જાય ને એને ઘટના કહેવાય. કે દુર્ઘટના? એમાંથી તમે જીવતા બહાર નીકળો એ દુર્ઘટના કહેવાય. કયું ગામ કયું છે? નવા ગામ. શું નામ છે? નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ અમાએ વધારે તમને જોયા. તને નજરમાં તો કોક જ વસાવી શકશો, કારણ કે આવડું બધું નજરમાં વસાવવું કેમ? એટલે તારા લગ્ન થાય એટલે મારો ડાયરો રખાવશે. તેથી તારા લગ્ન થાય એટલે મારું પેમેન્ટ વધી વધીને 15 લાખ જેટલું હશે, પણ તારી પાસે ત્યારે કરોડો રૂપિયા હશે પપ્પા પાસે, એટલે એ કાંઈ પેમેન્ટ તને નડશે નહીં, કારણ કે તને કીધું એ કાલે એટલું લીધું. હે, રિલાયન્સને કહેવાય 5 લાખ બોલાય જ નહીં ત્યાં તો આપણી વેલ્યુ હું એ તરત કહી દે 5 લાખ લે, એમાં હોય હું લે. હે, જેવો ઘરાક. હે, એટલે લગ્નમાં લગ્ન તો કરવા ને. હા, એ ઈલું ઈલું ક્યાં હે, એ ઈલું એ ગીત આવડે તને? એ હમણાં ન આવડે, બાર તો કોલેજ કરી લે ને પછી શરૂ થાય બધું. આમાં શું છે, અમુક ચેનલ અમુક સમયે જ પકડાય ને. દૂરદર્શન 1 વાગ્યા ન આવે રાખે ના, એવું હોય. પછી તને દૂરદ્રષ્ટિ આવશે, ઘણું બધું આવશે. જો અમે તારી જેવા હતા ત્યારે એમ કહેતા કે અરે અરે સંસાર મિથ્યા છે, તો એ ખોટી વાત છે. પરણી લેવાનું પ્રોગ્રામ મારો રાખશે. તારે બેહવું જ બે, હામો બેસતો હતો ને. એના વિવેકને તાળીઓથી વધાવો કે હવે હું ત્યાં જાઉં. યસ, thank you દોસ્તો, અહીં આવ્યો એ બદલ એકવાર તાલી હો જાય. બસ બસ, એટલી ઘણી, બસ વધારે નહીં. 51,000ની ફરમાઈશ બાકી છે. એટલે કલાક થઈ ગઈ કા? હા, હું 15 મિનિટમાં ઓલી વાત, રામ છે બડો રામ કો નામ, આનંદ જેવી વાત છે, પણ આ વચ્ચે ઓલું ગીત બાકી છે માવું, નકર બહેનો થાય મારો રહ્યો અત્યારે અમારી કઈ વાત લાવ્યો નહીં. અને એક કહું તમને હો દિલીપભાઈ, એક વાત કહું, બહેનો બહેનો ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ તે. એ કઈ ખબર? એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું કે યત તે, નકર શિહોરમાં લોખંડના કારખાનામાં કામ કરતા, લોઢું સોરતા. મન કી જાણું તન કી જાણું જાણું ચિતકી ચોરી. ખરેખર કહું બાપ, કોકના મનને ચોરી લેજો, કોકના ચિત્તને ચોરી લેજો. આ તો દાંત કઢાવવા મેં અલંગમાં એ જ કર્યું. મેં તે સમક રાખતો હું, સમક. આમાં જેણે જેણે સમક રાખ્યા હોય ઉત્સાહ કરે. એ છોકરા એ નહીં, એ સમક નહીં બટા, એ તો બડી બાત હે. પાઇપ ભરતા ને તો આમ સમક લગાડી, સમક લાગે તો લોખંડનો, સમક ન લાગે તો એ તાંબાનો પાઇપ હોય. એ હું પછી અમે હોટલે કાઢી નાખતા. મેં નથી કર્યું, કોઈક કરતા ના પાડતો. ગાડીઓમાં થતો હું, મારી ગાડીઓ હતી, ધંધો હતો, 90માં હતી ગાડી. ઘણા કે માયાભાઈ અમારે યારે તગો હાંકતા, કે કે નહીં બધા? હે, મને કે અમારે હાજરીમાં કે પૂછો માયાભાઈ, મારે યારે સકરડો હાંકતા. હા, પૂછો નારાયણભાઈને, મારો બાળોત્યાની નારાયણભાઈને ખબર છે. અમારા બેના એક હારે બાળોત્યા છે. મારા શેઠ જ એ હતા ને મારે તગો આંકવો પડે લાગે તમને? હાંક્યો નથી કરે. એકવાર શીખવાની કોશિશ કરી પણ ત્રાહો ભાગ્યો. મેં કીધું આવડી જાય ને તો વીડિયો બનાવીને કોકને મૂકી જ બિચારા એના તો કોઠા ઠરે કે આ તો હાંકતો હાંકતો. ના ના ના, નથી આવડતો તો શું કરવું?
ઓલું ગીત ગાવ, તમને એટલે બધી દાય શું છે? બહુ સરસ. લગ્નની વાત આવે ને તો 80 વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટવા. પણ હજી જ કહું, અત્યારે જે લગ્ન થાય નિરાશ હો, ખોટો ઉતાવળ ન કરતા. હા, એક જણ તો ઘોડો ખાટલો ઠેકાડવા ગયો, કરકું ભાંગી ગયું, કરોડરજ્જુના મણકા તૂટી ગયા અને આજીવન પથારીએ પીડ્યો હિમાના. આ વિડીયો આવ્યો જ છે હમણાં. પણ એને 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 ખાટલો ઠેકાડીને એના બાપને ક્યાં લઈ જવો હોય છે ઘોડાને? વાયડી ના થાય અમુક. હાવ ઘણા તો ઓલા ઘોડાને ખાટલા ઉપર, એ ખાટલા ઉપર કુદાડવાનું સાધન છે સાહેબ. ઘોડો દેવ છે, નિહાકો લાગી જાય હો, એનો ગમે એમ તમે ઉપયોગ ન કરાય. અશ્વદેવ છે, એની માથે બેહો, પવિત્રતા આવે એ માટે. વરઘોડામાં લાવો કોઈ પણ 18 વરણ, પણ ગમે અહીંયા ખાટલા ઉપર ચડાવે, કુંભક ચુંબક ઘોડો નિહાકા નાખતો હોય. પણ બેનો ગીત હારા ગાય. લગ્નની વાત આવે એટલે તો મારા લગ્ન થયેલા એકવાર, અને મારો જન્મ એ બહુ નાની ઉંમરમાં થયેલો, બહુ નાનો. બાપુ લગ્નની વાત આવે તો હમથડ થઈ ગયું.